ગોધરા પોલીસ ગઢીની ઐતિહાસિક દિવાલ બિસ્માર હાલતમાં, તંત્રના જાળવણીના અભાવે દિવાલનો અમુક ભાગ ધરાશયી. ગોધરા શહેરના કલાલ દરવાજા વિસ્તારમાં આવેલી પોલીસ ગઢીની ઐતિહાસિક દિવાલ હાલ અત્યાર સુધી કોઈ જ યોગ્ય ધ્યાન મળ્યા વિના બિસ્માર હાલતમાં પહોંચી છે. તંત્રના જ્ઞાન અને જાગૃતિના અભાવે ઐતિહાસિક મહત્વ ધરાવતી આ દિવાલનો અમુક ભાગ ધરાશયી થઈ ગયો છે. સ્થાનિકોએ તંત્રને આ બાબતે અનેક વખત અપીલ કરી હોવા છતાં હજુ સુધી કોઈ પ્રતિસાદ મળ્યો નથી. પુરાતત્વ પ્રેમીઓ અને શહેરના જાગૃત નાગરિકો હવે માંગ ઉઠાવી રહ્યા છે કે વહીવટીતંત્ર તેમજ પુરાતત્વ વિભાગે તાત્કાલિક ધોરણે પગલાં ભરીને ઐતિહાસિક વારસાને સુરક્ષિત કરવો જોઈએ. દિવાલનું ઐતિહાસિક મહત્વ દ્રષ્ટિએ લેતા તે માત્ર એક ઇમારત નથી, પરંતુ શહેરના ઇતિહાસનો જીવંત સાક્ષી છે. જો તાત્કાલિક યોગ્ય સંરક્ષણ ન આપવામાં આવે તો આ દિવાલનું સંપૂર્ણ વલણ ધરાશયી થવા તરફ જઈ શકે છે, જે શહેર માટે મોટું નુકસાન સાબિત થઈ શકે. અત્યાર સુધી સરકાર કે તંત્ર તરફથી કોઈ નોંધપાત્ર પ્રયાસો થયા ન હોવાથી સ્થાનિકો તથા ઇતિહાસકારો દ્વારા તાકીદે જાળવણી કરીને સમર્પિત સંરક્ષણના પગલાં લેવા માંગ કરવામાં આવી રહી છે.
મુખ્ય મથક ગોધરા શહેરના મધ્ય ભાગમાં એક ખૂબ જ ઐતિહાસિક દિવાલ આવેલી છે અને આ જે કોટ વિસ્તાર છે એ ખૂબ જ પ્રચલિત અને ખૂબ જ વર્ષો પહેલાંનો છે. કહેવાય છે કે મોગલોની સેનાએ પણ અહીંયા આ વિસ્તારમાં પડાવ નાખ્યો હતો. ત્યાર પછી બ્રિટિશ શાસન આવ્યું તો બ્રિટિશ શાસનની કચેરીનો વહીવટ સમગ્ર આ કોટ વિસ્તારમાંથી થતો હતો અને આ કચેરીઓ પણ જૂના જમાનાની 100-100, 150 વર્ષ પહેલાંની જૂની બિલ્ડિંગ પણ અહીંયા આવેલી છે. પરંતુ છેલ્લા એક વર્ષમાં આ સમગ્ર કોટનો દિવાલ ધસી પડવાને કારણે આ ઐતિહાસિક ઇમારત નષ્ટ થવાના આરે છે. વહીવટીતંત્રએ અને આરએનબી વિભાગે સાથે પુરાતત્વ વિભાગે આ ઇમારતની જાળવણી કરવી તાત્કાલિક જરૂરી અને આવશ્યક છે, કારણ કે સમગ્ર વિસ્તારમાં અહીંથી પાવાગઢમાં એક રસ્તો પણ નીકળે છે. સાથે અહીંયા ખોદકામ કરવામાં આવ્યું ત્યારે જૂની મૂર્તિઓ વર્ષો પુરાણી નીકળી હતી અને આ સમગ્ર આ વિસ્તાર એ ઐતિહાસિક વિસ્તાર છે. આને રક્ષિત જાહેર કરી સમગ્ર આ દિવાલ અને કોટ વિસ્તાર છે એને ફરી રિનોવેશન કરી અને ઊભું કરવાની જરૂર જણાય છે. ખાસ કરીને જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યપાલ ગોધરા પહેલી તારીખે 1લી મે ગુજરાત સ્થાપના દિવસના ઉજવણી પ્રસંગે પધારી રહ્યા છે, ત્યારે આ ઇમારત પ્રત્યે લક્ષ્ય રાખવું અને એની જાળવણી કરવી એ વહીવટીતંત્રની જરૂરી છે. મારી તો વિનંતી છે કે મુખ્યમંત્રીશ્રી અને રાજ્યપાલ પણ આ વિસ્તારની મુલાકાત કરે અને આ ગોધરાના જે ઐતિહાસિક સ્મારકો છે, ઐતિહાસિક જગ્યાઓ છે, એની મુલાકાત લે એ જરૂરી છે. પરંતુ અત્યારે જે દુર્દશા છે એને તાત્કાલિક આ થોડા દિવસમાં રિપેર કરી અને પુનર્જીવિત કરવાની જરૂરિયાત અને આવશ્યકતા છે.